દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારے કિસાન મિત્રોના ફેસબુક પેજને ફોલો કરજો YouTube ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો આજે જોવ્યો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હરવદ હરવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ આજે તારીખ 24 5 2025 ને શનિવાર ભાવ ઘાત 20 કિલોના છે કપાસનો છ ભાવ 1251 રૂપિયા ઉંચા ભાવ 1530 રૂપિયા

हाउ नीचा भाव चार सौ पचास रूपया भाव पांच सौ एक बीसौ सी तल नीचा भाव पंद्रह सौ पचास रूपया सात हजार एक कारो पचास रूपया तीन सौ अग्न मन नी रो नीचो भाव एक हजार पांसठ रूपया भाव अग्न सौ सत्तर रूपया

તો ખેડ બાયો બજાર ભાવનો વિડિયો તમે સાજો લાગ્યો હોય તો વિડિયોને લાઈક શેર અને કમેન્ટ જરૂર કરજો અને બરોજન માર્કેટિંગના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિશન મિત્રો ફેસબુક પેજ ને ફોલો કરજો YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરજો જય જવાન જય કિસાન